ટાઢ વાય અને બહુ ટાઢ વાય એટલે ધાબળો ઓઢીએ, ધાબળો ઓઢીએ ને ગરમ ધાબળો હોય, શું કહીએ? ગરમ ધાબળો. ધાબળો ગરમ છે તો અડવાથી દાજી કેમ નથી જતા? તો ધાબળામાં ગરમી છે, ધાબળામાં ગરમી છે. ગરમી ધાબળામાં છે, ગરમી તમારા શરીરમાં છે? હે, શરીરમાં ગરમી. હવે શરીરમાં ગરમી છે તો પછી ધાબળો શું કામ ઓઢો? તો ધાબળાની શું જરૂર? શરીરમાં તો ગરમી છે જ, તો ધાબળાની શું જરૂર? પણ ધાબળો ઓઢીએ એટલે શરીરની ગરમીનો અનુભવ થાય. આપણી ગરમી છે ને એ અંદર જ રહે અને ટાઢથી આપણી રક્ષા થાય, એ ગરમીનો અનુભવ થાય. એમ ભગવાન આપણા હૃદયમાં છે જ, પણ સદગુરુની કૃપાનો ધાબળો ઓઢીએ. પરમાત્મા સર્વત્ર છે જ, પણ મંદિર બનાવીને એની અંદરની પ્રતિમા, એનું પૂજન કરીએ ત્યારે આપણું એક જોડાણ, આપણું એક અનુસંધાન પરમાત્મા સાથે સધાય. એટલા માટે મંદિરોની જરૂર, એટલા માટે આ સાકારની પૂજાની જરૂર.